નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
નર્મદા જિલ્લામાં સીએસઆર પ્રવૃત્તિ હેઠળ સમયાંતરે જરૂરિયાતમંદ દિવ્યાંગ લાભાર્થીઓને ગુણવત્તાયુક્ત સાધન સહાય વિતરણ કરી તેઓને સમાજની મુખ્યધારા સાથે જોડવાનો સરાહનીય પ્રયાસ કરવામાં આવે છે. દિવ્યાંગ ભાઈ બહેનો પણ સકારાત્મક અભિગમ સાથે પોતાના સ્વપ્નો પરિપૂર્ણ કરી શકે તે માટે તેમને પ્રોત્સાહિત કરવા નર્મદા જિલ્લા વહીવટીતંત્ર હંમેશા તત્પર રહ્યું છે. ત્યારે સમગ્ર જિલ્લામાં નાનોદ તાલુકાનો સરદાર ટાઉન હોલ નાનોદ, સાગબારા અને ડેડિયાપાડા તાલુકાનો જાનકી આશ્રમ શાળા ડેડિયાપાડા તેમજ તિલકવાડા અને ગરુડેશ્વર તાલુકાનો એકતાનગર કોમ્યુનિટી હોલ ખાતે દિવ્યાંગ સાધન સહાય વિતરણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ લાભાર્થીઓ પૈકી એક ગરુડેશ્વર તાલુકાની દિવ્યાંગ લાભાર્થી રંજનબેન તડવી પોતાની ખુશી વ્યક્ત કરતા જણાવ્યું કે, હું સાંજરોલી ગામના નીચલા ફળિયામાં રહેવાસી છું. ડાબા પગે અપંગ અને 85% દિવ્યાંગતા ધરાવું છું, જેને કારણે મને અનેક તકલીફો પડી હતી. આર્થિક પરિસ્થિતિ નબળી હોવાને કારણે મોંઘા આધુનિક સાધનો લેવું અમારા માટે મુશ્કેલ છે, જેના વગર ફળિયા બજાર માટે ખૂબ તકલીફ પડતી હતી. ટૂંકમાં કહીએ તો પરિવારના સહારા વગર બીજી જગ્યા ઉપર જવું ફરવું મુશ્કેલ હતું, પરંતુ કેન્દ્ર રાજ્ય સરકારના સઘન પ્રયાસો, સંસ્થાનો અને તંત્રના સહયોગથી મને બેટરી સંચાલિત ટ્રાયસિકલનો લાભ મળ્યો છે, જેનાથી હવે હું કોઈના સહારા વગર ખૂબ જ ઓછા સમયમાં કોઈપણ જગ્યાએ આસાનીથી સંબંધી ફળિયા જઈ શકું છું.
મારું નામ તડવી રંજનબેન જગદીશભાઈ છે. મારા ગામનું નામ સાંજરોલી છું. હું અત્યારે સિલાઈ કામ કરું છું અને પહેલાં મારી બહુ પરિસ્થિતિ ખરાબ હતી, તો સમાજ સુરક્ષામાં જઈને હું ફોર્મ ભર્યું, પછી મને સિલાઈ મશીન પણ મળ્યું. ત્યાં પછી હું ઉષા કંપનીમાં ટ્રેનિંગ પણ લીધી હતી 15 દિવસની. ત્યાં જઈને મને ટ્રેનિંગ મળી 15 દિવસની, ત્યાં બધું મને શીખવા મળ્યું છે. ત્યારબાદ હું અત્યારે મારો ખુદનો ધંધો કરું છું અને ઘર ચલાવું છું. અને મને અત્યારે ફોર્મ ભરવાથી સાયકલ પણ, મોટરસાયકલ પણ મળે છે. મોટરસાયકલ મળવાથી મને બહુ ઘણી બધી મારી તકલીફો દૂર થઈ છે. અને પહેલાં મારે બેસીને ચાલવું પડતું હતું અને ઘોડી લઈને મારે બહાર જવું પડતું હતું. અત્યારે મને મોટરસાયકલ મળવાથી હું મોટરસાયકલ લઈને બહાર જઈ શકું છું. અને હું ડાબા પગે અપંગ છું, તે બદલ મને બસ પાસ પણ મળેલ છે, તો હું મારી બધી સફળતા હું બસમાં કરી શકું છું અને બધી સફળતા હું સારી રીતે કરી શકું છું. તે બદલ સરકારશ્રી અને જિલ્લા વહીવટીતંત્રનો ખૂબ ખૂબ આભાર માનું છું.